Welcome back to your favorite channel with your favorite Gunnu. So એકદમથી જોઈને મને ગભરાઈ ગયા હશો કે એકદમથી વ્લોગ કેમ સ્ટાર્ટ કર્યો, કેમ કે અમે એક ઇવેન્ટમાં આવ્યા છે જે વડોદરામાં છે, જગદીશ કેટરર્સ કરીને. સો એના ઇવેન્ટમાં અમને ઇન્વાઇટ કર્યા છે. સો આજે હે ને બહુ બધી ડીશો ખાવાની છે આપણે, અલગ અલગ વસ્તુ. સો મેં કીધું બહુ જ બધી છે, બહુ એટલે આ ખાલી મેન્યુ જુઓ, આ જે બધી છે ને આમાંથી કોઈ પણ આઈટમ ખાઈ શકો છો.
બહુ જ બધી છે. બહુ જ.
એન્ડ ઇન્ડિયાની નહીં, વર્લ્ડની કોઈ પણ આઈટમ હોય ને, વર્લ્ડની કોઈ પણ આઈટમ એ આજે આપણે ટેસ્ટ કરી શકીશું.
ઇટાલિયન, મેક્સિકન,
તો આજના વ્લોગમાં તમને બહુ અલગ અલગ ફૂડ્સ, બહુ જ અલગ અલગ ફૂડ્સ જોવા મળશે.
અઢાર જાતના ડ્રાયફ્રૂટ્સ છે.
અમે પણ પહેલી વાર આવી રીતના કંઈક ટ્રાય કરીશું. સો મજા આવશે આજના વ્લોગમાં તમને. સો ગાઈઝ, મારા ફેવરેટ ઢોસા છે, અલગ અલગ ઢોસાની પ્લેટ્સ છે. તો આજે આવી ગયું છે આપણું ગેજેટ. શું કહેવા માંગે છે ભાઈ?
ભાઈ, એક નંબર.
તો હવે શૂટ કરવાનું છે, કેમ કે એવું કહે છે કે શૂટ પહેલાં કરી લો, બાકી તો બધા આવી જશે. તો પહેલાં અમે શૂટ કરી લઈએ છે. કેમેરો વેમેરો આવી ગયો છે. ડેન્જર કરશો તમે. હા ભાઈ, જે મારા લગ્નનું પ્રી વેડિંગ, તમને જે પ્રી વેડિંગનો વિડીયો જે ગમ્યો હતો અને ફોટોઝ જે બધા હતા એ તમને ગમ્યા હતા, તો એ ભાઈ રિશિતે કર્યું હતું. રિશિત આર એ ફોટોગ્રાફી, સાચું ને?
હા હા એ
આર એ ફોટોગ્રાફી કરીને પેજ છે, એને ફોલો કરો, જુઓ ક્રિએટિવિટીને બહુ જ મસ્ત મસ્ત છે. એન્ડ કોન્ટેક નંબર બી આપી દઈશ, જો કોઈને પ્રી વેડિંગને લગ્ન વગન આવતા હોય તો ભાઈ કરે છે, એકદમ હેવી ડેન્જર કરે છે.
એવું હજુ રાત.
ભાઈ ડ્રાય ફ્રૂટ્સ
નહીં લા.
સીડ સીડ કેવું કઈ કહેવાય?
જો કેટલા બધા છે.
સીડ્સ પણ કયા ચિયા સીડ્સ કે એવું કઈ નહીં.
ના, એ નહીં.
ગાઈઝ, તમે બ્લુબેરી કાજુ નહીં ખાધા હોય, જો બ્લુબેરી કાજુ. અહીંયા એટલી બધી આઈટમ છે ને, કાજુ, ડ્રાય ફ્રૂટ્સ ને એવું બધું.
ऐसा लग रहा है यार भाई, चप्पल पहन के.
ભાઈ અમે બધી આઈટમ ટ્રાય કરી એક એક કરીને, એક એક કરીને, બટ અમને જે સૌથી વધારે ગમ્યું હોય ને એ છે ઢોસા.
हाँ, सही में.
કેમ કે મારા ફેવરેટ તો ઢોસા છે, એટલે ઢોસા જ ગમે. તને શું ગમે?
ચોકલેટ.
એટલે એક ચોકલેટ છે, મસ્ત લાગી.
આપણે તો સાઉથના ફેન છે, સાઉથ ફૂમીસના, એટલે આપણાને ઢોસા જ ભાવે છે ભાઈ.
મને ઢોસા જ ગમ્યા. હજી બીજું બધું કંઈ ટ્રાય નહીં કર્યું. એટલે જે ઇન્ટરનેશનલ હતું, જે શ્રીલંકાનું ફૂડ અને થાઈલેન્ડનું ફૂડ, એ તો ભાઈ ના પૂછો વાત.
ફ્લાવર જલેબી.
ઠીક ઠાક, એટલે આપણા જોડે એવો ટેસ્ટ મેચ ના થાય, મજા ના આવે એટલો બધો. ભાઈ, આ છે કાલીચરણ ઇડલી, એનો ટેસ્ટ કરીને હું તમને બતાવું. લાગે છે ને એવું કે કંઈક આઈસ્ક્રીમ ખાતા હોય.
કેવું છે ભાઈ?
સાંભાર મસ્ત છે. એન્ડ આ છે, આને શું ભાઈ? ઘી પૂરી. ઘી પૂરી એટલે કંઈક છે ઘી પૂરી ઢોસા કે એવું, એનું ટ્રાય કરીને તમને કહું.
ટ્રાય કરો, બહુ મસ્ત છે.
કે ઉથપ્પા જેવું છે. હા, બાકી અમે આ મંગાવ્યું હતું લોચો, પણ મને નહીં ગમ્યું એ.
લોચો થઈ ગયો.
કુનાફા અને આ વસ્તુ અમે આ એપલ બોનેન્સા એન્ડ આ રાણીનું કંઈક છે અને આ ખબર નહીં રસમલાઈ જેવું લાગે છે, એ તમને ટેસ્ટ કરીને કહું.
આ વજીર છે.
આ ઉનાફા છે, સ્વીટ છે, એ પહેલી વાર ચાખીએ છે આપણે ઉનાફા. સાઉથ શેની આઈટમ છે આ?
અરેબિક.
અરેબિક, અરેબિક આઈટમ છે એવું કે છે આ મારો ભાઈબંધ.
દુબઈની.
પણ આ અરેબિક આઈટમ જલ્દી તૂટતી નહીં. મસ્ત છે ભાઈ, સુતર ફેણી જેવું. આ એક કાજુ કતરી ટાઈપ છે, પણ અમને નામ નથી ખબર. સાચે કાજુ કતરી જ છે. કેવું કાજુ કતરી જ છે ને? કેવી લાગી?
સારું.
હું ખાઈશ ભાઈ?
સારું છે ભાઈ. આ ડ્રાયફ્રૂટની કંઈક આઈટમ છે, મસ્ત છે.
શું ખાઈ છે? કેવી લાગી? ડ્રાયફ્રૂટમાં તો એક જ સ્વાદ હોય ને. આનું નામ થ્રી લેયર ગ્રીલ સેન્ડવિચ સ્વીટમાં છે. આ ભાઈએ કીધું આપણાને. શું નામ છે ભાઈ તમારું?
ગુલામ હુસેન, ગુલામ હુસેન.
ગુલામ ઉઝીર. ઓકે, વડોદરાના છો? આણંદ. ઓકે. સ્મોકેડ પીઝા એવું કંઈક છે, ટ્રાય કરું મેં.
તો પનીર છે તો હે ને.
સાદા પીઝા છે એવું જ છે.
<laughs> સૂટ મેં સૂટ, સૂટ મેં સૂટ, એ ભાઈ છે ગદ્દારી. આ છે ચુસ્કી પોપ્સ, એ મને સૌથી મસ્ત, સૌથી સારું લાગ્યું. કચ્ચા આમ અને પક્કા આમનું મિશ્રણ છે. પનીર વિથ શિકંજી શોર્ટ જોઈ લો.
નહીં દેખાવ મને
આ ફૂલ પેટ ભરાઈ ગયું તો પણ એકવાર ટ્રાય કરીએ છીએ અમે. હું કેવું છે?
ભાઈ, આઈટમ જોઈને મન એ થઈ ગયું છે કે હવે ખાઈ લઈએ એક વખત, લાસ્ટ વખત.
એટલા દિવસ એટલા દિવસ એટલા દિવસ નહીં દેખાવ જા.
હા, એટલા દાડા નહીં દેખાવ.
એમને એમ ના થાય. રેખાનો ડાયલોગો મજા કરે છે આ ભાઈ. ભાઈ, આ મંગાવી તો લીધું છે પનીરનું, પણ ખાવાનું કઈ રીતના એ ખબર નહીં પડી. લાગે છે પનીર જોડે આ પાણી બી આલી દીધું છે.
હમ ભાઈ
પણ કરમ પનીર વાળી કોઈ આઈટમ છે અત્યારે તમને જે બતાવીએ એ ટ્રાય કરીએ. સારી આઈટમ છે, પણ આ હું છે ખબર ના પડી, આ ટેસ્ટ કરું.
મૂકી દેવું પડશે એવું લાગે છે ને
આજે એસવીવીએ વાળું વોટર છે. અમે ને થિયેટરમાં મૂવી જોવા ગયા હતા ને ત્યારે પીધું હતું. એ વખતે બહુ મોંઘું લાગેલું, આજે સસ્તું છે. કેમ ખબર? પ્રમોશનનું છે એટલે. મોંઘા મોંઘી પાણી પાણી તમે પી રહ્યા છો જેવું લાગી રહ્યું છે. ભાઈ, એક દિવસ આવશે, સમજ, એક દિવસ આવશે જ્યારે આ પાણીથી ને આપણે નહીશું.
ભાઈ. રોજ નહીં શું, એક દિવસ બાકી નહીં,
એક દિવસ આવશે, એક જ આવશે.
એક જ દિવસ.
બીજા દિવસે આપણે હે ને મંદિરની બહાર ભીખ માંગતા હોઈશું, વિચાર. રંગોળી લેવા ઊભા છે હમણાં.
ઘેરું હશે? હા, છે. શું છે ઘેરુંનું? અને કલર?
સો ગાઈસ, કાલે છે વાઘ બારસ, તો હું વિચારી રહ્યો છું કે હવેથી ડેલી વ્લોગ ચાલુ કરું. ડેલી વ્લોગ એટલે કે જે પણ દિવાળીના પાંચ છ દિવસ છે એમાં ચાલુ રાખવું એન્ડ જોવું રિસ્પોન્સ કેવો મળે છે. I hope કે સારો મળશે. તમે જોજો વ્લોગ્સ, કોમેન્ટ્સ કરજો ના ગમે તો, અને ગમે તો પણ કોમેન્ટ્સ કરજો, મને મોટિવેશન મળશે. ગાઈસ, પહોંચી ગયા છે ઘરે એન્ડ અમારા રૂમમાં પણ કલર થઈ ગયો છે, જોઈ શકો છો. બટ હું તમને પછી બતાવીશ, કેમ કે અત્યારે તો હવે આ વ્લોગ એન્ડ કરવાનો ટાઈમ થઈ ગયો. બાકી જે અમે બધા ફૂડ્સ ખાધા ને એમાં અમને સૌથી વધારે હે ને શું ગમ્યું?
ચોકલેટ.
એને ચોકલેટ ગમી, મને ઢોસા ગમ્યું. એટલે એટલે જે બીજા બધા કન્ટ્રીની જે આઇટમ્સ હતી એમાં જેવો આપણે ટેસ્ટ માંગીએ ને એવો ટેસ્ટ ના મળે. આપણે કેવું ચટપટું, તીખું ને એવું બધું ખાવા મળે, પણ હવે એ લોકોમાં તો બહુ અઘરા અઘરા ટેસ્ટ હોય, તો આપણાને એટલું બધું ના પરવડે. તો Gujarati food is best food. So આ બ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. I hope કે તમને આ કંઈક નવો વ્લોગ લાગ્યો હશે એન્ડ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. બાકી આપણે તો મળીએ જ છે કાલના વ્લોગમાં.